દક્ષિણ મેક્સિકો રાજ્યના ચિયાપાસના ચિકોમુશેલા શહેરમાં અંધાધૂંધ ગોળીબારની ઘટના બનવા પામી છે. આ હુમલામાં 11 લોકોએ જીવ ગુમાવ્યો છે. જે અંગે જાણ થતાં પોલીસે ઘટના સ્થળે દોડી આવી મૃતદેહનો કબજો મેળવી આ અંગે તપાસ હાથ ધરી હતી. તો મહત્વનું છે કે આ ક્ષેત્ર પ્રવાસીઓ અને નશીલી દવાઓની દાણચોરી માટે જાણીતો છે. તો તાજેતરના મહિલામાં કાર્ટેલ ટર્ક સંઘર્ષને કારણે આ ક્ષેત્ર ભારે પ્રભાવિત થયું છે. બે મોરેલિયાની ટાઉનશીપ તથા ગ્રામ્ય વસ્તી ગ્વાટેમાલા સાથે મેક્સિકોની સરહદ નજીક એક ઓછી વસ્તી ધરાવતો ક્ષેત્ર છે. તો ગત સોમવારે પણ આ ક્ષેત્રમાં ડ્રગ કાર્ટેલ વચ્ચે જોરદાર અથડામણ થવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.